ગુજરાતમાં નશાકારક પદાર્થો છે તેમનું વેચાણ રોકવા માટે, અટકાવવા માટે હવે ગુજરાતની પોલીસ મેદાને પડી છે અને આવું વેચાણ કરતા તત્વો હોય કે પછી મેડિકલ સ્ટોર્સના સંચાલકો હોય તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરી છે. વિગતવાર વાત કરવી છે ડીજીપી વિકાસ સહાયે શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતનો ગૃહ વિભાગ છે તે હવે સક્રિય બન્યો છે અને ગાંધીનગરથી આદેશ છૂટ્યા છે કે આ રાજ્યમાં રહેલા અસામાજિક તત્વો હોય તેઓને તેઓની ભાષામાં સમજાવવામાં આવે અને જે પ્રકારે જાહેરમાં આતંક જે તત્વો મચાવતા હોય તેમને જેલ ભેગા પણ કરવા, પાસા તડીપાર જેવા હથિયારનો ઉપયોગ પણ કરવો. સાથે આ રાજ્યમાં જે પ્રકારે નશાકારક પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે તે પદાર્થોનો વેચાણ રોકવા માટે એનડીપીએસના કેસો પણ કરવા. અને તેના વચ્ચે ગુજરાતની પોલીસ હવે અલગ અલગ જિલ્લામાં રહેલા જે મેડિકલ સ્ટોર્સ છે ત્યાં જઈ રહી છે અને આ નશાકારક જે દવાઓ છે આ દવાઓ જે પ્રતિબંધિત છે કે નહીં તેની ચકાસણી થઈ રહી છે. સાથે પ્રિસ્ક્રિપ્શન વગર આ મેડિકલ સ્ટોર્સના સંચાલકો કોઈ પણ એવી નશાકારક દવાઓ વેચી રહ્યા છે કે નથી વેચી રહ્યા તેની ચકાસણી કરવા માટે આ પોલીસ સૌથી પહેલાં એક ડમી ગ્રાહક મોકલે છે અને ચોક્કસ દવાઓ તે ગ્રાહક આ મેડિકલ સ્ટોર્સના સંચાલક પાસે માંગણે છે અને તેની થોડીક મિનિટમાં જ પોલીસની ટીમો ત્યાં પહોંચી જાય છે. આમ અલગ અલગ જિલ્લામાં રહેલા મેડિકલ સ્ટોર્સની અત્યારે ચકાસણી થઈ રહી છે અને ખાસ કરીને શાળા, કોલેજો અને શૈક્ષણિક સંસ્થાના આસપાસ જે પ્રકારે મેડિકલ સ્ટોર્સ છે તેની ચકાસણી ખાસ થઈ રહી છે અને સમગ્ર ચેકિંગને લઈને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયનું નિવેદન સામે આવ્યું છે.
આજે સમગ્ર દેશમાં અને દુનિયામાં કેફી દ્રવ્યોની જે બદી છે, જે દૂષણ છે, એ ખૂબ મોટો પડકાર છે. આજે આપણે જ્યારે નશામુક્ત ભારતની વાત કરીએ છીએ ત્યારે ગુજરાત પોલીસ પણ આ બદીને અટકાવવા માટે તત્પર છે. નાર્કોટિક્સની આ દૂષણને અટકાવવા માટે અવારનવાર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રી તરફથી પણ આપણને માર્ગદર્શન અને સૂચનાઓ મળતી હોય છે. ગઈકાલે ગુજરાત રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે માનનીય ગૃહમંત્રીશ્રીએ એક મિટિંગનું આયોજન કરી હતી અને એ મિટિંગમાં એવો નિર્ણય લેવામાં આવ્યું હતું કે આપણી પાસે એ પ્રકારની જે માહિતી આવે છે કે અમુક જે મેડિકલ સ્ટોર્સ છે એ મેડિકલ સ્ટોર્સમાં જે પ્રિસ્ક્રાઇબ્ડ દવાઓ છે એમને ગેરકાયદેસર રીતે અમુક લોકોને વેચાણ કરવામાં આવે છે.
આ બાબત ધ્યાને આવતા ગઈકાલની આ મિટિંગમાં એક નિર્ણય લેવામાં આવ્યો અને સૂચના આપવામાં આવી ગુજરાત રાજ્યના તમામ એકમોને કે દરેક વિસ્તારના જે મેડિકલ શોપ્સ છે એની એક સ્ક્રુટિની થઈ જાય, એની ચકાસણી થઈ જાય અને આ મેડિકલ શોપ્સમાં કોઈ પણ એવું કંઈ ગેરકાયદેસર કૃત્ય ચાલતું હોય અને ખાસ કરીને એવા મેડિકલ શોપ્સ કે જે સ્કૂલથી નજીક હોય અથવા કોલેજીસથી નજીક હોય, જે આપણે યુવાધનને બરબાદ કરવા માટે કામ કરતા હોય, એટલે એના એક ચકાસણી થઈ જાય અને ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓને પણ સાથે રાખી જ્યાં સુધી શક્ય હોય એ કામગીરી રાજ્યવ્યાપી કરવામાં આવે. એટલે ગઈકાલે આપણે રાજ્યવ્યાપી આ અભિયાન ચાલુ કર્યું અને ગુજરાત રાજ્યની આશરે સોળસોથી વધુ પોલીસની ટુકડીઓ અને અમુકમાં ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ પણ સાથે હતા, એ લોકોએ મેડિકલ સ્ટોર્સની ચકાસણી કરવાની અભિયાન ચાલુ કર્યું અને અત્યાર સુધી સાત હજાર પાંચસો ને પંચોતેર જેવા મેડિકલ સ્ટોર્સની ચકાસણી થઈ છે. કેટલાક મેડિકલ સ્ટોર્સમાં જે ગેરકાયદેસર કૃત્ય આપણે જોવા મળ્યું એ બદલ આપણે ગુનાઓ પણ દાખલ કરી છે અને કાયદેસરની કાર્યવાહી પણ કરી છે. પરંતુ આ તબક્કે હું તમામ આ મેડિકલ શોપ્સના જે ઓનર્સ છે, જે કર્મચારીઓ ત્યાં છે, એ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગું છું. કેમ કે આપણી આ જે સામાજિક પ્રશ્ન છે અને એ સામાજિક પ્રશ્નમાં ગુજરાત પોલીસ તરફથી જે કામગીરી છેલ્લા ચોવીસ કલાકમાં કરવામાં આવી રહી હતી એમાં આ મેડિકલ સ્ટોર્સના તમામ ઓનર્સના, તમામ કર્મચારીઓના ખૂબ સારું આપણને સાથ અને સહયોગ મળી છે, જે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કેમ કે આ નશામુક્ત ભારતની અભિયાનમાં તમે પણ સહભાગી થયા છો, જે ખૂબ આનંદની વાત છે. આપણે જાણીએ છીએ કે યુવાધન આપણા ભવિષ્ય છે અને એ યુવાધનને બચાવવા માટે આપણે જે કંઈ કામગીરી કરીએ આ બાબતમાં, એટલે એમાં પોલીસ સિવાય સમાજની પણ આપણને સાથ અને સહયોગ મળે એ ખૂબ જરૂરી છે. એટલા માટે હું આજે અપીલ પણ કરું છું કે આપના વિસ્તારમાં કોઈ પણ એવા મેડિકલ શોપ હોય કે જેમાં તમને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ ધ્યાને આવતું હોય તો તાત્કાલિક તમે સ્થાનિક પોલીસ સ્ટેશનને જાણ કરો. અમે લોકો તત્પર તત્પર છીએ કે એવા કોઈપણ પ્રકારની ઇન્ફોર્મેશન કે માહિતી આપણને મળે તો એમાં કાયદેસરની કાર્યવાહી કરશું. આ સમગ્ર ઘટનાક્રમમાં, આ સમગ્ર અભિયાનમાં એ કોઈને હેરાનગતિ કરવા માટે કે કોઈને પરેશાન કરવા માટે કે કોઈની સાથે કરડગત કરવા માટેનો કોઈ આશય નથી. આ એક મોટો સામાજિક લડત છે આ એક મોટો સામાજિક પ્રશ્ન છે, જેમાં ગુજરાત પોલીસ તરફથી આ પ્રકારની કામગીરી કરવામાં આવી છે અને ફરીથી જે લોકોએ આ અભિયાનને સાથ અને સહયોગ આપ્યા છે તે તમામને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ પ્રકારની સાવચેતીના પગલાઓ, આ પ્રકારનું અભિયાન ગુજરાત પોલીસની ભવિષ્ય પણ ચાલુ રહેશે.
આમ ગુજરાતની પોલીસ હવે આ નશાકારક પદાર્થો જે પ્રકારે વેચાતા હોય છે તેવા વેચનારા તત્વોને પણ દબોચી રહી છે અને તેના સાથે આ મેડિકલ સ્ટોર્સ પર જે પ્રકારે પ્રતિબંધિત દવાઓ સાથે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર કોઈપણ પ્રકારની દવાઓ નથી વેચાઈ રહી તેની તકેદારીના ભાગરૂપે જ હવે ચેકિંગ પણ કરી રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ત્યાં ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.